નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું ગુડ બાય પ્રાઇમ મિનિસ્ટર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે ભાવનગરનો પ્રવાસ હતો. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. અમે એના બે ત્રણ એપિસોડ અગાઉ કરી ગયા. આખું ભાવનગરને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું હતું અને સાહેબનો જ્યારે રોડ શો શરૂ થયો ત્યારે હજારો નગરજનો રોડની બંને બાજુ એમને આવકારવા માટે, એમનું સ્વાગત કરવા માટે થઈને ઉત્સુક હતા અને ઊભા હતા. સભાસ્થળ જવાહર મેદાન જે કહેવાય છે ત્યાં એમની જાહેર સભા હતી. હજારો લોકો એ સભાની અંદર ઉમટી પડ્યા હતા. સાહેબે અગાઉ કહ્યું એમ જુદા જુદા વિકાસ કામોનું એમને લોકાર્પણ નહીં, પરંતુ એક શિલાન્યાસ, એક ઉદ્ઘાટન કર્યું એવું લાગે. ઉદ્ઘાટન પણ ન કહી શકાય, એને જાહેરાત કરી. થોડા ઘણા નહીં સાહેબ, એક હજાર કરોડના નહીં, બે હજાર કરોડના નહીં, ત્રણ હજાર કરોડના નહીં, ચાર પાંચ કે પચીસ કરોડના નહીં સાહેબ, તેત્રીસ હજાર કરોડના વિકાસના કામોની એમને જાહેરાત કરી. તેત્રીસ હજાર કરોડ. અમને સાહેબ ભાવનગરવાળાને તો આજે રાત્રે ઊંઘ નહીં આવે. એટલા બધા પૈસા અમારા શહેરમાં, જિલ્લામાં આવશે સાહેબ, તો અમારા નળિયા સોનાના થઈ જશે. બીજી પણ ઘણી બધી જાહેરાત કરી. આમ તો કરોડો લાખો કરોડોની જાહેરાત કરી, પરંતુ અમારે ભાવનગરને લાગે વળગે છે ત્યાં સુધી આટલા બધા હજાર કરોડની જાહેરાત તમે કરી એટલે અમે તો સાહેબ સવાર સુધી પડખા ફેરવવાના. બધા બહુ રાજી થયા, આનંદ થયો બધાને સાહેબ. અને તમારો કાર્યક્રમ પણ બહુ સરસ રહ્યો. તમે જોયું ને, દરેક સર્કલો ઉપર તમારા મોટા મોટા કટઆઉટ મૂકવામાં આવ્યા હતા. દરેક સર્કલોને રોશનીથી સજાવવામાં આવ્યા હતા. સરસ મજાની બેરેક આડશ બનાવવામાં આવી હતી. રસ્તાઓ તમે જોયા, ટનાટન થઈ ગયા તમારા રૂટ ઉપરના. બધું આમ તમને લાગ્યું, તમે કહ્યું સભામાં સાહેબ કે ભાવનગરનો વટ પડી ગયો, ભાવનગરે વટ પાડી દીધો. તમે રાજી થયા ને સાહેબ? તમારી ઓલી જાહેરાત સાંભળીને અમે રાજી થયા. અમે વટ પાડી દીધો, હવે તમે પાડજો. આ જે જાહેરાત કરી છે ને એ બધા કામો થાય ને એને માટે થઈને.
આપે અમારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને યાદ કર્યા, એ બહુ ગમ્યું, બધાને ગમ્યું સાહેબ. તમે જ્યારે આવો ત્યારે યાદ તો કરો છો. આ પ્રજાવત્સલ મહારાજા નેકનામદાર કૃષ્ણકુમાર સિંહજીની ભૂમિ છે સાહેબ, એનું રાજ્ય છે આ. આજે પ્રજા એમને એના પરિવારને રાજા જેટલું જ સન્માન આપે છે સાહેબ. પરંતુ અમારે તમને એ કહેવું છે કે તમે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન એવોર્ડ મળે એવું શા માટે કરતા નથી? આ માત્ર એક ક્ષત્રિય સમાજની લાગણી નથી સાહેબ, આખા ગુજરાતની લાગણી છે અને આખા દેશની લાગણી છે સાહેબ. જેને પહેલું વહેલું રજવાડું સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલની હાકલ ઉપર અર્પણ કરી દીધા સાહેબ, અઢારસો પાદર આપી દીધા સાહેબ. એને ભારત રત્ન એવોર્ડ મળે એના પરિવારે માગણી ક્યારેય નથી કરી સાહેબ. એ તો એની ખાનદાની છે સાહેબ, પ્રજાની આ માગણી છે અને કોઈ એક સમાજની નથી સાહેબ. એ બધા બધા સમાજના રાજા હતા, બધા સમાજ એને એટલું જ મહત્ત્વ આપતા હતા, એટલું જ આદર આપતા હતા. તમે એને ભારત રત્ન આપવાની જાહેરાત કરી જ નથી. ઘણી વખત તમારી પાસે તમારા સુધી પણ રજૂઆતો આવી છે, પરંતુ કોઈને કોઈ કારણસર તમે આ વિષયને સ્પર્શ કરતા નથી. જે કારણ હોય તે આપવો જોઈએ. મોડું પણ થયું છે, હજુ જાગો તો સારું છે, લોકો રાજી થશે. ના આપો તો સત્તા તમારી છે, એઝ you like, તમને જે ગમે તે. અને બીજું સાહેબ, તમે આત્મનિર્ભરની વાત કરી અને સ્વદેશીની વાત કરી સાહેબ. આત્મનિર્ભર ઉપર તમે ખૂબ જોર આપ્યો આજે કે ભાઈ એકસો ચાલીસ કરોડના દેશને બીજાના ભરોસે છોડી ન શકાય, આપણે આત્મનિર્ભર થવું જ પડશે દરેક બાબતની અંદર. બહુ સારી વાત છે સાહેબ. અમે તમારી સામે સાથે સહમત છીએ કે આત્મનિર્ભર થવું જોઈએ સાહેબ. અને તમારો આજનો જે મુખ્ય વિષય હતો કાર્યક્રમનો એ સમુદ્ર સે સમૃદ્ધિ તક, સમુદ્ર સે સમૃદ્ધિ તક, આ વિષયના પરિપ્રેક્ષની અંદર આપે બધી વાતો કરી અને આપે એ પણ વાત કરી કે આપણા જે શીપ બંધાય છે એની દુનિયામાં હવે ગણતરી થવા લાગી છે, સારામાં સારા કહેવાય છે, એની તારીફ થવા લાગી છે. સાહેબ, શીપ બાંધવાનો, શીપ બિલ્ડિંગનો સારામાં સારો વ્યવસાય ભાવનગરમાં હતો જ. આલ્કો કેશ ડાઉન કંપની સાહેબ તમારા હસ્તક હતી, કેન્દ્ર સરકાર હસ્તક હતી. એ એ સાહેબ હમણાં થોડા વખતથી, થોડા વર્ષથી બંધ પડી ગઈ છે સાહેબ.
અમારો હીરા ઉદ્યોગ અહીંથી સ્થળાંતર થઈ ગયો છે સાહેબ. એવા ઘણા ઉદ્યોગો છે કે જે કોઈને કોઈ કારણસર સરકારની સ્પષ્ટ નીતિના અભાવે એ ડચકા ખાય છે સાહેબ. આત્મનિર્ભર થવું હોય ને તો જે તે શહેરના ઉદ્યોગો છે ને એને સાહેબ બુસ્ટર ડોઝ મળે ને એવું કરવું જોઈએ તો આત્મનિર્ભર થવાય. અહીં તો ભાંગીને બેઠા. તમે કહો છો આપણે સમુદ્ર છે સમૃદ્ધિ તક, એ હતો જ પ્રોજેક્ટ ભાવનગરમાં સાહેબ. કેટલાય પરિવારો એના પર ગુજરાન ચાલતું હતું સાહેબ, અને સરકાર હસ્તક હતો, કોઈ ખાનગી પેઢી નહોતી સાહેબ. બધાએ ભેગા મળીને નાખ્યો ઊંધો. કેટલાય પરિવારો છે એ બેકાર બની ગયા. બીજી એક તમે વાત કરી સ્વદેશીની, કે આપણે સ્વદેશી ચીજ વસ્તુઓ વાપરવી જોઈએ. તહેવારો આવે છે, તમે એમ પણ કહ્યું દરેક દુકાનદારને કે તમે અહીંયા બોર્ડ મારજો કે અહીંથી સ્વદેશી ચીજ વસ્તુઓ મળે છે. અમે સાહેબ એમાં માનીએ છીએ. જે નાના ફેરિયા હોય છે, લારીવાળા હોય છે, પાથરણાવાળા હોય છે સાહેબ, અહીંયા ગૃહ ઉદ્યોગની વસ્તુ હોય છે, એને ત્યાંથી આપણે ખરીદીએ તો એને રોજગારી પણ મળે અને દેશનું નાણું દેશમાં રહે. અમે સાહેબ સ્વદેશીના હિમાયતી છીએ. પણ તમે તમે તો સાહેબ ઘડિયાળ વિદેશની વાપરો છો, ગોગલ્સ તો તમે વિદેશના પહેરો છો, બૂટ ચપ્પલ પણ ઘણા તમારી પાસે વિદેશના છે, કપડામાં પણ તમારી ઘણી પસંદગી વિદેશની છે સાહેબ, ઉપરની કેપ પણ તમને વિદેશની હોય એ જ ગમે છે. તમે સાહેબ પહેલાં સો ટકા સ્વદેશી થઈ જાઓ. પ્રજાને કહો છો ને, તમે વાપરવા મળો સ્વદેશી ચીજ વસ્તુઓ. બહુ સરસ ઘડિયાળ ભારતમાં બને છે, અમારા મોરબીમાં જ બને છે સાહેબ, વાપરો ને. ઘડિયાળ સો રૂપિયાની હોય કે પચાસ લાખની હોય, ટાઈમ તો હંમેશા સરખો જ બતાવે સાહેબ. શરૂઆત આપણાથી કરો સાહેબ. અને તમે આવ્યા, મસ્ત મોટી જાહેરાતો કરી, અમારા સ્વાગતથી તમે પ્રસન્ન થયા, તમારા આવવાથી અમે લોકો રાજી થયા. પરંતુ સાહેબ તમે બેરોજગારીની કાંઈ વાત જ ન કરી. સત્તા પર આવ્યા ને ત્યારે તમે કહ્યું હતું કે બે કરોડ લોકોને રોજગારી આપીશું સાહેબ. તમે જુઓ અત્યારે કેટલી બધી બેરોજગારી આ શહેરની અંદર છે. તમે સરકારી જાહેરાત જુઓ, દોઢસો જગ્યા હોય અને દોઢ લાખ અરજી આવે સાહેબ. એ શું બતાવે છે? તમે બેરોજગારી વિશે કંઈ ન બોલ્યા. અહીંના અહીંના જે યુવાધન છે એને અહીંયા જ રોજગારી મળે એને માટે થઈને તમે કોઈ જાહેરાત ન કરી. તમે સાહેબ મોંઘવારી માટે કાંઈ ન બોલ્યા.
મધ્યમ વર્ગ છે ત્યારે મોંઘવારીથી પીસાય છે. મોંઘવારી ઘટશે એવું તમે જ્યારે સત્તા પર આવ્યા ત્યારે બહુ મોટી મોટી વાત કરેલી. ત્યારે ગેસના બાટલાના ભાવ સાડી છસો હતા સાહેબ, અત્યારે કેટલા છે તમે પ્રજા સૌ જાણે છે. પેટ્રોલનો ભાવ ત્યારે સાઠ રૂપિયા હતો સાહેબ, તમે જ્યારે સત્તા સંભાળી ત્યારે. અત્યારે શું ભાવ છે લોકો જાણે છે. અમે એ સમજીએ છીએ કે વિકાસ કરવો હોય તો થોડોક ટેક્સ ભરવો પડે, પણ સાહેબ એનું કાંઈક માપદંડ હોય કે ન હોય? લોકોનું ગુજરાન ન ચાલે અને છતાંય ટેક્સ ભરવો પડે સાહેબ, એ સ્થિતિ લોકશાહી માટે સારી નહીં. રાજાશાહી માટે તો હતી જ નહીં, પણ લોકશાહી માટે પણ એ સ્થિતિ સારી નહીં. જે અપેક્ષા હતી તમારી સામે, તમારી પાસેથી, નાના માણસની, મધ્યમ વર્ગના માણસની, એ અપેક્ષાઓ સંતોષાઈ નથી. તમારું ભાષણ એ માત્ર સમુદ્ર અને સમૃદ્ધિ સુધી જ સીમિત રહ્યું સાહેબ. ખેડૂતો માટે તમે કશું ન બોલ્યા. હા, અમે સમજીએ છીએ કે આ વિકાસ કાર્યોની એક જે શરૂઆત છે, એક જે ભેટ તમે આપવા આવ્યા હતા એનો આ કાર્યક્રમ હતો. પણ સાહેબ, જવાહર મેદાનમાં તો તમારી જાહેર સભા હતી અને જાહેર સભામાં તો ખેડૂતો પણ હોય, મજૂરો પણ હોય, ઉદ્યોગપતિઓ પણ હોય, વેપારીઓ પણ હોય, શિક્ષકો પણ હોય, વિદ્યાર્થીઓ પણ હોય, બહેનો પણ હોય, દિવ્યાંગજનો પણ આવ્યા હોય સાહેબ, બધા લોકો આવ્યા હોય છે અને બધા કંઈક ને કંઈક અપેક્ષા લઈને આવ્યા હોય છે સાહેબ. કાંઈ વાંધો નહીં, બોલ્યું ચોલ્યું માફ, ભૂલચૂક માફ. ફરી પાછા તમે ગોહિલવાડમાં આવજો અને આજે જે જાહેરાત કરી છે એમાંથી વીસ પચીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા જે શક્ય બને એટલા કામ થશે તો પણ અમારું ગોહિલવાડ છે એ સમૃદ્ધ બની જશે, એમાં કોઈ સવાલ નથી. સરસ મજાનો આજે આપણો આ કાર્યક્રમ રહ્યો. પ્રજાએ પણ આપણને ખૂબ પ્રેમ આપ્યો અને આપ પણ ખૂબ ભાવથી બીજા શહેરોના પણ વિકાસ કાર્યોની ભેટ તમે અહીંથી કરીને ભાવનગરને એને કેન્દ્ર બનાવ્યું સાહેબ, એ માટે થઈને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.